પ્રશ્ન ત્રીજો, સાત પોઈન્ટ ત્રણ, ક્વેશ્ચન થ્રી. ત્રિકોણ એબીસી ની બે બાજુઓ છે એબી અને બીસી તથા તેમની મધ્યગા એએમ છે. ચાલો, ત્રિકોણ એ બી અને સી, એમની મધ્યગા કઈ છે? એએમ. અને બીજું ત્રિકોણ આપણને કયું કયું છે? પી ક્યુ અને એમની મધ્યગા શું છે? પીએમ. હવે એમને શું કીધું છે આપણને? ત્રિકોણ એબીસી ની બે બાજુ એબી અને બીસી. અમને કીધું શું છે? ધ્યાન આપો. એબી બરાબર શું છે? એ સોરી, એબી બીસી અને બીજું કીધું છે મધ્યગા કઈ કીધી છે? એએમ. એની સાથે સરખું શું કીધું છે એ લોકોએ? એબી સાથે શું છે? બીસી સાથે શું છે? અને એએમ સાથે શું છે? આ વાર્તા એમણે આપણને જણાવી છે, આપી દીધું છે. ક્લિયર? હવે આ મધ્યગા છે, એએમ શું છે? મધ્યગા મીન્સ મીડિયન. મીડિયન શું કરે છે? આ મીડિયન શું કરે? એક્ઝેક્ટલી ઓપોઝિટ સાઈડ, એટલે સામેની બાજુના બે સરખા ભાગ કરે. પહેલા આપણે આ લખી લઈએ, એબી એની સાથે આ બીસી. બીસી એટલે હું અહીંયા આ રીતે રાઉન્ડ કરું એટલે તમને ખ્યાલ આવે, હે ને? બીસી અને અને બીજું શું સરખું છે? આ બે સરખા છે. ક્લિયર? ને આપણે સાબિત કરવાનું છે આ અને આ ત્રિકોણ એકરૂપ છે અને પછી આખું એબીસી પણ એકરૂપ છે એવું આપણે સાબિત કરવાનું. મધ્યગા એટલે મીડિયન એટલે શું? એક્ઝેક્ટલી ઓપોઝિટ સાઈડના કેવા કરે છે? બે સરખા. તો આના કારણે થયું તો અહીંયા આના કારણે પણ થશે. આનું ત્રણ લાઈન લઈશ, રાઈટ? ઓકે. હવે મારે લખવાનું કઈ રીતે છે? બીસી ઇક્વલ ટુ, પણ એના સૌથી પહેલા ત્રિકોણ કઈ લઈશું આપણે? એ બી સી ની મધ્યગા કઈ છે? એન્ડ ધેરફોર શું થાય છે ખબર છે? બીએમ બરાબર સીએમ બરાબર હાફ બીસી. હવે તો ક્લિયર થઈ ગયું ને કેમ આવું થયું? આખું બીસી હતું, આ એના હાફ છે, એટલે આનું માપ ધારો કે ટેન હોય તો આ કેટલા થશે? ફાઈવ ફાઈવ થશે. થશે ફાઈવ ફાઈવ, આખાના અડધા. એ જ પ્રમાણે આનું માપ બી ટેન હોય તો આ પણ શું થશે? હવે સર આનું માપ ટેન કીધે, કારણ કે આપણને ખબર છે બીસી અને ક્યુઆર પણ કેવા છે. જો આને દસ ધારીશ તો આ પણ કેટલા થઈ જશે? ક્લિયર થયું? એટલા માટે દસ લીધું આપણે. તો એ જ પ્રમાણે ત્રિકોણ કયું છે આપણી પાસે? પી ક્યુ આર ની મધ્યગા કઈ છે? આ નંબર વન લખીશું. પી ક્યુ આર ની મધ્યગા કઈ છે મિત્રો? પી એન છે, રાઈટ? તો શું થશે? Q N is equal to R N is equal to half of Q R. Same વસ્તુ થઈ. હવે આપણે ત્રિકોણ કયું લેવાનું છે?
અરે, આપણે લેવાનું છે બીસી બરાબર ક્યુઆર. આ આપ્યું છે ને આપણને, પક્ષમાં આપ્યું છે, એટલે આપણે કંઈ એમાં કર્યું નથી. બંનેના અડધા કરીએ તો સરખા થશે. હવે તમને આન્સર આવડશે, બોલો કેમ સરખા થશે?
પૂરાના સરખાના.
સરખાના અડધા સરખા હોય છે. Half of equal are equal. શામાં આવતું હતું? ફિફ્થ ચેપ્ટરમાં પૂર્વધારણા આવતી હતી ને? કોની પૂર્વધારણા હતી? હવે હાફ બીસી ની આપણી પાસે બે કિંમત છે, જો એક અને બે. મારે આ લેવાની છે. શા માટે? કારણ કે આપણે આ ત્રિકોણની ચર્ચા આગળ કરવાના છીએ. પછી હાફ ક્યુઆર ના બદલે હું શું લઈશ? ક્યુએન. અને નંબર શું આપી દઈશ? હવે મારી પાસે પહેલું ત્રિકોણ કયું આવે છે? એ એમ બી. અને બીજું ત્રિકોણ કયું આવશે? પી એન ક્યુ. આની સાથે આ સરખું છે, આની સાથે આ સરખું છે. જો બી એમ અને ક્યુ એન આપણે, તો આ બે ત્રિકોણ એકરૂપ થશે. કેમ એકરૂપ થશે? કઈ શરત થશે? એસ એસ એસ, બા બા. કયા ત્રિકોણની ચર્ચા કરવાની છે? એ બી એમ એન પી ક્યુ એન. હે, ત્રિકોણ એ બી એમ અને ત્રિકોણ કયું લઈશું? પી ક્યુ એન. તો એમાં શું થશે? એ બી બરાબર પી ક્યુ. શું લઈશું આપણે? પક્ષ. આ પક્ષ કેમ લખ્યું? કારણ કે ઘણા વિરોધ પક્ષ છે. એ બી બરાબર પી ક્યુ, બી એમ બરાબર ક્યુ એન. કેમ બી એમ બરાબર ક્યુ એન લીધું આપણે? હા, સાબિત કર્યું ને અહીંયા ત્રણમાં જુઓ, પરિણામ કયું આવશે? ત્રણ. ફ્રોમ થ્રી, રિઝલ્ટ થ્રી તમારું, રાઈટ? હવે આપણે શું લઈશું? A M is equal to P N. એ શું હતું? પક્ષ, એટલે કે ગીવન હતું. શું હતું? ગીવન. તો એમ આટલું ત્રણે ત્રણ વસ્તુ આવી ગઈ. તો ત્રિકોણ A B M is equal એકરૂપ ત્રિકોણ P Q N, condition S S S, બા બા બા, સાબિત થઈ ગયું. હવે સીપીસીટીમાં એક એક્સ્ટ્રા વસ્તુ આપણે આપણે લઈ લઈશું. એબીએમ ખૂણો શું લઈ લઈશું? Is equal to ખૂણો પી ક્યુ એન કયો હશે? એને શું લઈશું? સીપી. પણ શું આ એબીએમ જે આપણે લીધું, આ અને આ સરખા લીધા, ક્લિયર થયું સીપીસીટીમાં? તો એ બી સી લખી શકાય.
અને આને શું લખી શકાય? હા, નંબર ફોર. હવે ત્રિકોણ કયું લેવાનું છે? મોટું ત્રિકોણ આપણે લઈશું. એ અરે હારું, નવ પાછો ટ્રાય કરવો પડે.
આવે છે.
એ બી સી, તમને બી દસ વાર. ચાલો, આ સરખા, આ સરખા, ખબર છે ને? આની સાથે આ, આની સાથે આ, અને આ ખૂણો આપણે અહીંયા લાવ્યા તો શું થઈ જશે? હવે પ્લેન ઉડશે. બા ખુ બા, સાઈડ એંગલ. તો ટ્રાયંગલ એબીસી અને ટ્રાયંગલ કયું લેવાનું છે? એટલે ત્રિકોણ. તો એબી બરાબર શું લઈશું આપણે? કયો પક્ષ છે? હા, હમણાં વર પક્ષ ને વધુ પક્ષ લગ્ન ચાલે ને. આજે કઈ તારીખ છે?
સોળ.
આજથી બંધ, હવે કાલથી જ બંધ થઈ ગયા. પછી એબીસી બરાબર પીક્યુઆર, એમાં શું લખીશું? પરિણામ. પરિણામ કયું છે? ફ્રોમ ફોર, રાઈટ? અને બીજું શું આવશે? બીસી બરાબર એ આપણે શું છે? પક્ષ છે, એટલે કે શું છે? અને એના કારણે આપણે લખી શકીએ triangle A B C side angle side. શું આવશે? બા ખુ બા ક્રાઇટેરિયા. બોલો, સમજ પડી ગઈ? છે લેન્ધી, પણ તમે ટુકડે ટુકડે વ્યવસ્થિત કરશો તો સમજ પડી જશે. એમાં બીજું કંઈ લાવવાનું છે હજુ ત્રીજા નંબરમાં? નથી, બચી ગયા તમે. ચોથો પ્રશ્ન. ચોથો પ્રશ્ન શું કહે છે? ત્રિકોણ એબીસી માં શું થયું પાછું? B F B E sorry B E અને સીએફ વેધ છે. વેધ એટલે નેવું અંશનો ખૂણો બનાવે, સમાન વેધ છે. એટલે તમને એ કન્ડિશન આપી છે કે બીઈ is equal to સમાન વેધ છે. તો એકરૂપતા માટે કાકબાની શરતનો ઉપયોગ કરીને સાબિત કરો કે એબીસી સમદ્વિભાજક. એટલે કમ્પલસરી તમારે કાટખૂણો, કર્ણ, બાજુ, કાકબા એટલે કોને? R H S, right hand right angle, hypotenuse and side, એનો યુઝ કરવાનો છે. ક્યા કરે ક્યા ના કરે યે કેસી મુશ્કેલ હાય. બોલો, એકરૂપતા માટે મારે કાકબા કઈ રીતે વાપરવું?
સંબંધી બાજુ
પણ સમદ્વિબાજુ તો લાવવાનું છે તમારે. સોચો સોચો, મારી પાસે છે ને ત્રિકોણોની તમને કલ્પના એક કરાવી દઉં. એક તો આ એક આ રીતે ત્રિકોણ આ બને અને અથવા બીજું આ નીચે બી એક ત્રિકોણ બને છે.
ચાલો, તમારા મગજમાં જલ્દી જશે નહીં તો આપણો સમય લેન્ધી થતો જશે. બી ઈ બીએફસી આ કેએફસી ની બાજુમાં આવેલું છે અને બીએફસી ને બીઈસી, રાઈટ? આ નેવું અને આ નેવું, સોરી, નેવું કયો આવશે? બીઈસી. અહીંયા ઈ લઈ લઈએ ને અહીંયા લઈ લઈએ. જો પહેલા તો બંનેમાં કોમન બાજુ આ છે, આ ખૂણો કાટખૂણો છે છે અને બીજું આપણને કીધું છે ઈસી બરાબર આપ્યું છે ને,
બી બરાબર.
બી બરાબર બીઈ બરાબર શું આવશે? ચાલો, તો એક આ કાટખૂણો થઈ ગયો. કાટખૂણાની સામે હંમેશા શું આવે? કર્ણ. શું આવે? ને આ બાજુ. તો કાટખૂણો, કર્ણ, બાજુ, આર એચ એસ, કા ક ક અને અહીંયા શું આવશે? બા. સમજ પડે છે? મેં આ ત્રિકોણ લીધું, જુઓ, એમાં આ ખૂણો કાટખૂણો છે, આ બંનેની સામે હાઇપોટેનિયસ છે અને આ બે કેવા છે? ઇક્વલ છે. થઈ ગયું? તો ત્રિકોણ કઈ લઈશું આપણે? બોલો. બી એફ સી અને ત્રિકોણ
B
B C લઈએ. તમે કીધું તો લઈ લો છો. ચાલો, બી સી નહીં આવશે ને, પણ આમ તો સાબિત કરવાનું જે હોય તે. ચાલો, હવે કયું ત્રિકોણ સાથે શું આવશે? પહેલા તો ખૂણો લઈએ. કયો ખૂણો લઈશું? બી એફ સી. ખૂણો શું આવશે બી એફ સી સાથે? બીઈ, બરાબર છે ને? અહીંયા આપણે લખીએ કાટ ખૂણો. કયો એંગલ છે? Right angle. પછી બીસી બરાબર એ શું છે આપણી પાસે? કર્ણ, એટલે કે હાઇપોટેનિયસ. અને બીજું શું આપ્યું છે? B F equal to B F equal to C E થશે, રાઈટ? તો આપણે અહીંયા સીઈબી લેવું પડે. સર, આ ચેન્જ કેમ કર્યું? મને કોણ કહેશે સર આ કેમ ચેન્જ કર્યું? બીએફ બરાબર શું લેવું પડે? સીઈ. આ કેવું છે? પક્ષ છે.
B
B E C F.
B C F C.
BE અને CF. Okay, હવે મને જણાવો, અહીંયા શા માટે મેં સીઈબી લખ્યું, બીઈસી કેમ નહીં લખ્યું? જો તમને દેખાય છે, બી સાથે અહીંયા શું આવશે?
C.
ખ્યાલ આવશે? હવે ત્રિકોણ બી એફ સી કઈ કન્ડિશન આવી? કા ક બા આર એચ એસ. અને સીપીસીટીમાં શું આવશે? સીપીસીટીમાં બોલો, આમાં સીપીસીટીમાં શું આવવું જોઈએ? શું આવવું જોઈએ?
F B C બરાબર
હે,
F B C.
મારે સાબિત શું કરવાનું છે? સાબિત શું કરવાનું છે? સમદ્વિબાજુ. સમદ્વિબાજુ માટે તો આખું લેવું પડશે. આ મરી ગયા, હવે શું કરીએ બોલો? હમ બોલો, શું લઈએ આમાં? શું લઈએ?
B F બરાબર સી.
બીએફ બરાબર કેવી રીતે? ચલો, બીએફ બરાબર સી મેં લઈ લીધું. ચલો, તમારી વાતને માન્ય રાખી બીએફ બરાબર સી લઈ પણ લઉં છું સીપીસીટીમાં, પણ એનાથી શું સાબિત થયું? તમે શું લીધું? આ અને આ લીધું, એ તો આપેલું જ છે. બીએફ બરાબર સીએફ તમે કઈ રીતે લીધું? એ લીધું, એના કરતા આપણે શું કરવું જોઈએ બોલો? એબી બરાબર એસી કેવી રીતે? એબી તો પાર્ટ જ નથી આપણા ટ્રાયંગલનો. એબી તો આપણા ટ્રાયંગલનો પાર્ટ જ નથી. હું શું લઈશ જોજો, ખૂણો એફબીસી, ખૂણો ઈસીબી, એના માટે શું લઈશ? આ ખૂણો, આ ખૂણો કેવા આવશે? સરખા આવશે. આવી ગયું. એટલે ટેકનિકલી શું થયું? આ બે ખૂણા ત્રિકોણ એબીસી માં આ અને આ ખૂણા એફબીસી ના બદલે હું શું લખી શકું? એફબીસી ના બદલે શું શું લખી શકું? શું લખી શકું? બીજું શું લખી શકું? એસી. ખબર પડે છે ને? એફ ના બદલે ક્યાંથી સ્ટાર્ટ કરીએ? એ થી. ઈ ના બદલે ક્યાંથી સ્ટાર્ટ કરીએ? ચાલો, તો એબીસી ની સામે કઈ બાજુ આવે? ખૂણા એબીસી ની સામે કઈ બાજુ આવે? એ બી કઈ આવશે? એસીબી ની સામે કઈ બાજુ આવે? કઈ આવશે? ને આ શું સાબિત કરે છે? Now triangle A B C is isosceles triangle. ત્રિકોણ એબીસી કેવું છે? સમદ્વિબાજુ ત્રિકોણ. એટલે સ્ટોરીનો સાર સમજો, જે આપ્યું એમાંથી ઘણા ડાયરેક્ટ જ એબી ઇક્વલ ટુ એસી જવા દે, મજા આવી જશે. એવું ના ચાલે ને મિત્રો, એવું ના ચાલે. કઈ નહીં. Third fifth number fifth number શું કહે છે? એબી અને એસી હોય છે બધામાં એ જ છે ને? બધી એની ચોપડીઓ છે ને? એક બે એબી ઇક્વલ ટુ શું કહ્યું છે તમને?
એવો સમજ્યો ત્રિકોણ છે ને એપી લંબ બીસી, તો બી બરાબર સી દર્શાવવાનું છે. કેવી રીતે? બાખુબા
એપી એપી સામાન્ય બાજુ ને પછી
ખૂણો બી બરાબર સી દર્શાવવાનું છે અહીંયા પી.
લંબ છે એટલે બંને સરખી.
ચાલો, એક વસ્તુ તમને આપી દીધી બે ત્રિકોણની, આ એક સામાન્ય છે. હમ ખૂણો તો બાબા ખુ આવે છે એવું કઈ? તો
બી બીબી બરાબર બીસી
હે, પણ કેવી રીતે આવે?
સમદ્વિબાજુ ત્રિકોણમાં એ બંને
જો એને ટેકનિકલીની વાત સાચી છે, સમદ્વિબાજુ એટલે કે આઇસોસેલેસ ટ્રાયંગલની, બેટા ધ્યાન આપીને, થોડુંક જ બાકી છે. આઈ અન્ડરસ્ટેન્ડ કે not understand. AP બરાબર શું કહીએ બોલો? એપી છે ને એ શું છે ખબર છે? આપણી પાસે અહીંયા મીડી એ વેધ એટલે એલ્ટિટ્યુડ છે. એને કારણે શું થાય છે? આ સમદ્વિબાજુ એટલે આઇસોસેલેસ ટ્રાયંગલની અંદર આ બે ઇક્વલ થાય. પણ મારે એટલું બધું જવાની જરૂર જ નથી. હું તમને એ પણ સમજાવશું. ટ્રાયંગલ હું લઈ લઉં છું એ પી બી અને ટ્રાયંગલ
એ
એની અંદર હું પહેલા લઈ લઉં છું એપી ઇક્વલ ટુ એપી સામાન્ય બાજુ, એટલે એને શું લખી દઈશું આપણે?
સામાન્ય
કોમન લખી દઈશું. બીજું શું લખીશ? Angle A P B is equal to angle right angle, એટલે કયો ખૂણો? કાટખૂણો આવશે. હવે બીજું શું લઈશું આપણે? આ લીધું, આ હવે આ બાકી ને એ બી ઇક્વલ ટુ
એસી.
એ શું છે? બાજુ એટલે પક્ષ છે, એટલે કેવું આપ્યું છે? ગીવન. તો કાટખૂણો, કર્ણ અને બાજુ આર એચ એસ, બરાબર ને? કાટખૂણો, કર્ણ, તો થઈ ગયું ને? Triangle A P B is equal to triangle A P C કા ક બા આર એચ.
એસ.
તો પીબી ઇક્વલ ટુ પીસી થશે. પણ તમને પૂછ્યું શું? પીબી ઇક્વલ ટુ પીસી પૂછ્યું છે.
ખૂણો બી.
આ તો મેં ખાલી તમને સાબિત કરી નાખ્યું પીબી ઇક્વલ ટુ પીસી. આ સીપીસીટી માટે કોઈ દિવસ કામ લાગશે તમને, એક્સ્ટ્રામાં છે. પણ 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 બોલો, હવે મારે ખૂણો બી અને ખૂણો સી કેવા લાવવાના છે? તો કેવી રીતે લાવીશું? એક્ઝેક્ટલી આમાં જ કર્યું આપણે. એ બી પી એસીપી અને એબીપી ને આપણે એબીપી ડાયરેક્ટ એબીપી ને શું લખી શકીએ? એબીપી ને એ બી અને એ સી
બી.
અને ધેરફોર આ શું થઈ ગયું? ખૂણો બી બરાબર ખૂણો. આ રીતે તમે સાબિત કરી શકો છો. ક્લિયર થયું? This question are not difficult, but it's require little bit knowledge. એટલે એટલા અઘરા નથી, પણ ધ્યાન આપવું પડે. તમે તમારી એક્ટિવિટીમાં ખોવાઈ જાવ તો ચાલશે. ચાલુ કરીએ આપણે આપણું કાર્ય, બરાબર? પહેલા ત્રણ.